આ લક્ષદ્વીપ ઘઉં છે, જે એક્વાસીડના લક્ષદ્વીપ ઘઉં એટલા મસ્ત ઘઉં થાય કે ક્વોલિટી વાઇઝ, નંબર વાઇઝ એક નંબર આવે. આમાં ક્યાંય તમને ઊંચા નીચો છોડવો જોવા ન મળે, એટલા મસ્ત ઘઉં થાય. જ્યારે કે પ્લસ ઝીંક બોરોન એટલે ગ્રોક્સલનું જે રિઝલ્ટ આવે ઘઉંની અંદર, ઘઉં 60, 65, 70 મણ લગી થાય છે. એના માટે ઝીંક, બોરોન અને એનપીકેની બહુ મોટો રોલ હોય. અને જે ગ્રોક્સલનો છંટકાવ કર્યો છે ને એનું જે રિઝલ્ટ મળ્યું છે, એની સાથે એક ઈયળની દવા ફરજિયાત નાખવી પડે, કારણ કે શરૂઆતમાં અત્યારે મતલબમાં ટાઈટ પડતી જ નથી. રિઝલ્ટ આવશે, એની ગ્રીનરી, એની તાકાત, એને જે ડુંડીની અંદર જે ઘઉં લાગવાની જે શક્તિ છે ને, એ ફુવારો આખો થઈ જાય. એક ડુંડીની અંદર આખો ફુવારો થઈને ત્રણ ત્રણ દાણાનો થર લાગે. એ ન્યુટ્રન્સ મેઇન કામ કરે. અને કેટલી ફૂટ આવે એ તમને મારે બતાવું કે આની અંદર ગ્રોક્સલની અંદર છંટકાવ કર્યો છે ને એક છોડવો તમને ઉપાડીને બતાવું આખો આખો અંદરથી. આ જુઓ, આ છોડવો. હવે આની તમે આ ડાયલું ગણો. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26. અવસ્થામાં પાણી અને સુપર માઇક્રોન્યુટ્રન્સનો છંટકાવ આ એટલું જબ્બર રિઝલ્ટ આપે કે એનું થુંબડું તમે જોવા, આ કોકના માથામાં માર્યું ને તો માણસ પડી જાય એવું તો એનો મૂળનો ગ્રોથ છે. આ મૂળ મુકટ અવસ્થાની કંટ્રોલ, મતલબમાં એ ટાઈમે આ છંટકાવ થયા છે ને એક છંટકાવ ત્યાર પછી 20 દિવસે પછી જે એમાં ડુંડી લાગે, જે ગાભો ફાટે અને એમાંથી જે ડુંડીની સાઇઝ નીકળે, જે દાણાની ક્વોલિટી બને, જે દાણાની સાઇઝ અને વજન નીકળે, એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય. અને આવા છંટકાવ કરો તો જ તમે 60 મણથી પ્લસ જઈ શકો. તો દરેક ખેડૂતને જ્યારે યુનિવર્સિટી બી ભલામણ કરતી હોય કે એનપીકે, ઝીંક, બોરોન, તો આનો ખાસ છંટકાવ કરી દેવાનો. અને પાક અવસ્થા આવે, પોક અવસ્થા આવે ત્યારે તમારે ખાસ પોટાશનો છંટકાવ કરવાનો, 0-0-50 અને સાથે ડાયથન. ડાયથન એટલા માટે કે ગેરુની અસર ના થાય અને દાણાની ક્વોલિટી એક નંબર બને અને એક એક ધારો દાણો બને કે તમારે ઓટોમેટિક 50 50. ઘઉંની અંદર બે જ વસ્તુ કરવાની છે, એક ગ્રોક્સલનો છંટકાવ અને ત્યાર પછી ડાયથન અને મતલબમાં 0-0-50નો છંટકાવ અને અત્યારે હાલ એક ઈયળની દવા, બસ આટલું કરી દો, મસ્ત ઘઉં થાય, સારા ઘઉં થાય, ક્વોલિટી વાઇઝ થાય, પ્રોડક્શન આવશે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723777451. અસ્તુ, જય ભારત.